બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. મારું ભજન આ ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને હા, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને બેલ આઇકન દબાવજો. હે કાનુડા, હે કાનુડા, તારી મોરલી હે ગેલું કર્યું ગોકુળ ગામ, રાસે રમવાને વેલો આવજે. હે શિવ મંડળ જુવે વાટ, હે મારું Vahanvati mandal જુવે વાટ. હે કાના તારો જય જયકાર, ઓ શામળિયા, કાના તારો જય જયકાર, ઓ શામળિયા, ઓ શામળિયા, ઓ શામળિયા, ઓ શામળિયા, ઓ શામળિયા, કાના તારો હો હો, કાના તારો જય જયકાર, ઓ શામળિયા. તું છે દયાળુ પ્રભુ, હું છું ભિખારી, ભરી દેને ભિક્ષાની ઝોલી અમારી, આવી ઊભો તારે દ્વાર, ઓ શામળિયા, કાના તારો જય જયકાર, ઓ શામળિયા, ઓ શામળિયા, ઓ શામળિયા, ઓ શામળિયા, ઓ શામળિયા, કાના તારો હો હો, કાના તારો જય જયકાર, ઓ શામળિયા. તારા વિના જગ મને સૂનું સૂનું લાગે, તારા વિના જગ મને સૂનું સૂનું લાગે, તારો મને એક આધાર, ઓ શામળિયા, કાના તારો જય જયકાર, ઓ શામળિયા, ઓ શામળિયા, ઓ શામળિયા, કાના તારો હો હો, કાના તારો જય જયકાર, ઓ શામળિયા. જન્મ જન્મનો હું છું ભિખ્યારો, જન્મ જન્મનો હું છું દુખિયારો, જડતો નથી મને તારો કિનારો, જડતો નથી મને તારો કિનારો, કરી દેને બેડો પાર, ઓ શામળિયા, કાના તારો જય જયકાર, ઓ શામળિયા, ઓ શામળિયા, ઓ શામળિયા, ઓ શામળિયા, ઓ શામળિયા, કાના તારો હો હો, કાના તારો જય જયકાર, ઓ શામળિયા, રંગમાં તારા હું રે રંગાઈ, શોધી રહી પ્રભુ તારો સહારો, કાના તારો જય જયકાર. ઓ શામળિયા, ઓ શામળિયા, ઓ શામળિયા, કાના તારો હો હો, કાના તારો જય જયકાર. ઓ શામળિયા. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.